Girsomnathના કોડીનાર તાલુકાના ડોળાસા ગામે આજે સવારે 11 વાગ્યે એક નાનકડો દીપડો રહેણાંક વિસ્તારમાં આવી ચડ્યો. ધનજીભાઈ લાખાભાઈ પરમારના ઘરના પાછળના વાડામાં આ બાળ દીપડો જોવા મળ્યો હતો. ધનજીભાઈના પરિવારે દીપડાને જોતા તરત જ વાડાનો દરવાજો બંધ કરી દીધો હતો. આ સમાચાર ગામમાં ફેલાતા જ ગ્રામજનોના ટોળે ટોળા કુંભારવાડા વિસ્તારમાં એકઠા થઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં જામવાડા રેન્જના વન વિભાગની રેસ્ક્યુ ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. વન વિભાગની ટીમે વાડામાં લપાઈને બેઠેલા અંદાજે 3થી 4 માસના બાળ દીપડાને બેહોશ કરીને સલામત રીતે રેસ્ક્યુ કર્યો હતો. બાળ દીપડાને એનિમલ કેર સેન્ટર ખાતે ખસેડવામાં આવ્યો છે. આ ઘટનાને પગલે વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો છે. સદનસીબે કોઈ મોટી દુર્ઘટના બની નહીં અને પરિસ્થિતિ નિયંત્રણમાં રહી હતી. પ્રાથમિક જાણકારી મુજબ ગામની ભાગોળે દીપડાનો વસવાટ છે અને આ બાળ દીપડો માતાથી વિખૂટું પડી ગામમાં રહેણાંક વિસ્તારમાં આવી ચડ્યો હતો. Parag Sangtani, Divyang News, Gir Somnath.